સ્વાગત છે મિત્રો તમારું અમારા YouTube channel DevelopmentByJay માં. તો ગુજરાત આંગણવાડીમાં જે ભરતી નીકળી હતી એની પ્રક્રિયા હવે પૂરી થવા આવી છે. બધાનું Document Verification બી પતવા આવ્યું છે અને એના પછી એમને Joining Latter પણ આપી દેવામાં આવશે. Joining Latter આપી દીધા પછી એમને ત્યાં ડાયરેક્ટ જોબ શરૂ થઈ જવાની છે. તો જોબ શરૂ થઈ ગયા પછી એમને ત્યાં જઈને કામ શું કરવાનું છે એ બી તો ખબર હોવી જોઈએ કે કારીગરને કયું કામ કરવાનું છે, તેડાગરમાં જે લાગ્યા છે એમને શું કામ કરવાનું છે. તો આ બધી જાણકારી હું તમારી સમક્ષ લઈને આવ્યો છું. તમે અમારી સાથે જોડાયા રહો. જો તમે અમારા યુટ્યુબ ચેનલ ઉપર નવા છો તો અમારા યુટ્યુબ ચેનલ DevelopmentByJay ને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકન દબાવી દો, જેથી આગળ આવનારી કોઈ પણ આંગણવાડીની માહિતી કે કોઈ પણ સરકારી યોજનાલક્ષી માહિતી તમારા સુધી પહોંચાડી શકાય. તો શરૂ કરીએ મિત્રો આજનો વિડીયો. આ વિડીયો બે ભાગમાં વહેંચેલા છે. એક ભાગમાં મેં બતાવ્યું છે કે કારીગરમાં તમે લાગ્યા હોય તો તમારે કારીગરમાં શું કામ કરવાનું છે અને તેડાગરમાં લાગ્યા હોય તો એના ઉપર હું બીજો વિડીયો બનાવવાનો છે. તો એ વિડીયો બી તમે જોઈ લેજો કે તમે તેડાગરમાં હો તો તમારે તેડાગરમાં શું કાર્ય કરવાનું છે. તો કારીગરનું આપણે જોઈએ પહેલા કે કારીગરમાં નોકરી લાગ્યા પછી તમારે ત્યાં શું કરવાનું છે. આંગણવાડી મહિલાની કારીગર અને કારીગર મહિલાઓના કાર્યો અને ફરજો અહીંયા આપણે આજે જોવાના છીએ. તો શરૂ કરીએ મિત્રો આજનો આ વિડીયો. તો પહેલા જોઈએ કે આંગણવાડી કાર્યકરના કાર્યો અને ફરજો. તો આંગણવાડી કાર્યકરને પોતાના કાર્યક્ષેત્રમાં તથા જરૂરી જણાય ત્યારે અન્ય વિસ્તારમાં સંકલિત બાળ વિકાસ યોજના હેઠળની ICDS services સેવાઓ પૂરી પાડવાની રહેશે. તદઉપરાંત કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા વખતો વખત બહાર પાડવામાં આવતી સૂચનાઓ અનુસાર અન્ય સેવાઓ અને યોજનાઓ સાથે સંકલનની કામગીરી પણ કરવાની રહેશે. આંગણવાડી કાર્યકરના કાર્યો અને ફરજોની નીચે બાબતોમાં સમાવેશ થાય છે. તો આમાં શું કહેવા માંગે છે કે તમારે જે પણ અહીંયા બતાવેલું છે કે તમારે જે જે સર્વિસો આપેલી છે એ તો તમારે કરવાની કરવાની છે, અને રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકાર દ્વારા કે કોઈ પણ સરકાર દ્વારા તમને કંઈક બીજું કાર્ય કરવામાં આપવામાં આવે તો તમારે એ કાર્ય પણ કરવાના રહેશે. તો જોઈએ સાહેબ, પહેલો પોઈન્ટ શું છે? તો આંગણવાડી કેન્દ્ર નિર્ધારિત સમય મુજબ કાર્યરત રાખવાનું રહેશે. એટલે કે તમને જે ટાઈમ આપ્યો છે તમારે એ ટાઈમ પર બધું કાર્ય કરવાનું રહેશે. આંગણવાડી કાર્યકરે સૂચના મુજબ પોતાના કાર્યક્ષેત્રનો સર્વે કરવાનો રહેશે અને નવી બાબતોની નોંધ લઈને તે મુજબ રેકોર્ડ નિયતપણે અદ્યતન કરવાનું રહેશે. તો તમને બી ખબર છે કે આંગણવાડી બહેનો આપણા ઘરે આવીને બધું કાર્ય કરે છે. એમાં કોઈ પ્રેગ્નન્સી હોય, કોઈક બીમાર હોય, તો કંઈક છોકરો બીમાર હોય કે કોઈક છોકરાનું જન્મ થયું, તો બધી માહિતી એમને રેકોર્ડ પર રાખવાની અને એ માહિતી એમના પોર્ટલ ઉપર અપડેટ કરવાની હોય છે. પેલા ચોપડામાં લખવાનું હોય છે, લખવાનું હતું, અને હવે મોબાઈલ મારફતે પોર્ટલ ઉપર અપલોડ કરવાનું હોય છે. બીજો જોઈએ, પોતાના કાર્યક્ષેત્રના બાળકોને આરોગ્ય પોષણની સેવાઓ પૂરી પાડવી, તમામ બાળકોના વૃદ્ધિ વિકાસની દેખરેખ રાખવી અને મધ્યમ કુપોષિત, અતિ કુપોષિત તેમજ તબીબી સેવાઓની જરૂરિયાતવાળા બાળકોને ઓળખવા અને તેઓને સંદર્ભ સેવાઓ પૂરી પાડવી. સંદર્ભ સેવા લીધા બાદ પણ આંગણવાડી કેન્દ્રમાં નિયમિત પૂરક પોષણ તથા અન્ય સેવાઓનો લાભ મેળવે તે સુનિશ્ચિત કરવાનું રહેશે. એટલે કે તમારા ક્ષેત્રમાં જો કોઈ બાળક બીમાર હોય, કુપોષિત હોય કે થોડું ઘણું એને માંદો હોય, તો એ બધાને એની એ પ્રમાણેની સેવા તમારે પૂરી પાડવાની છે. એના પછી પણ તમારે આંગણવાડીમાં એ આવે તો એ આંગણવાડીમાં એને પોષણ માટે એને ખોરાક આપવાનું રહેશે અને એ બધી સેવાઓ તમારે સુનિશ્ચિત કરવાની રહેશે. આગળ જોઈએ વૃદ્ધિ દેખરેખ. વૃદ્ધિ દેખરેખમાં શું આવે કે 0થી 3 વર્ષના તમામ બાળકોનું દર માસે વજન કરવાનું રહેશે તથા કુપોષિત બાળકોને ઓળખવાની નિર્ણાયક પ્રવૃત્તિ કરવાની રહેશે. તમારે શું છે કે 3 વર્ષથી જે નાના બાળકો છે બધાના છે ને તમારે વજન કરવાના છે, દર મહિને વજન કરવાના છે અને વજન પ્રમાણે જો એ કુપોષિત હોય કે એને પોષણની જરૂર હોય તો એ પ્રમાણેની એને સેવા પાડવાની રહેશે. મમતા કાર્ડ તથા દરેક બાળકોની વ્યક્તિગત વૃદ્ધિની ગતિને માપવા માટે વૃદ્ધિ આલેખ નિભાવવાનું રહેશે. તો તમારે જે મમતા કાર્ડ આવે છે એ મમતા કાર્ડ ઉપર તમારે જે વૃદ્ધિ કાર્ડ હોય છે એ બધું તમારે જ ભરવાનું હોય છે અને એની વિગત તમારે આગળ મોકલવાની હોય છે. આગળ જોઈએ, ઓછું વજન ધરાવતા બાળકોની વિશેષ સાર સંભાળ રાખવી તથા મધ્યમ, અતિ ગંભીર, ઓછું વજન ધરાવનાર બાળકો પૈકી મેડિકલ કોમ્પ્લિકેશન ધરાવતા બાળકોને ઓળખીને સીએમટીસી એનઆરસી ખાતે રિફર કરવાની કામગીરી રહેશે. તો તમારે ક્ષેત્રમાં જે બાળકો છે એ મધ્યમ ગંભીર હોય, અતિ ગંભીર હોય, ઓછું વજન ધરાવતું હોય કે એ કંઈક બીમારી હોય કે એ અપંગ હોય, તો એની માહિતી એમ તમારે જે પોર્ટલ આપવામાં આવશે તમારે એમાં સીએમટીસી અને એનઆરસી જે એમનું ખાતું બનાવેલું છે ત્યાં તમારે અપડેટ કરવાનું રહેશે. સીએમટીસી એનઆરસી ખાતે પુનર્વસન કરાયેલ બાળકોની દર 15 દિવસે 4 ફોલોઅપ મુલાકાત લેવાની કામગીરી કરવાની રહેશે તથા સદર બાળકો આંગણવાડી કેન્દ્રમાં નિયમિત પૂરક આહાર લે તે સુનિશ્ચિત કરવાનું રહેશે. તો તમારે છે ને એના પછી તમે જે આગળ એમને માહિતી આપી દીધી, માહિતી આપ્યા પછી પણ 15 દિવસની અંદર એટલીસ્ટ તમારે 4 વખત ત્યાં એમનું ફોલોઅપ લેવા, એટલે કે તમારે ત્યાં મળવા જવાનું છે અને એની શારીરિક ગતિવિધિ પર ધ્યાન રાખવાનું રહેશે અને એને પોષણ આહાર મળે છે કે નહીં એ બી તમારે ધ્યાન રાખવાનું રહેશે.
એએનએમ એટલે કે જે આશા કાર્યકરની સહાયથી રસીકરણ, પ્રસૂતિ પૂર્વ અને પ્રસૂતિ પશ્ચાત તપાસ, એએનસી અને પીએનસી, પૂરક સૂક્ષ્મ પોષક તત્વો, ડીવોર્મિંગ, સંદર્ભ સેવાઓ વગેરે સેવાઓ પૂરી પાડવાની રહેશે. તેમજ આરોગ્ય, પોષણ, સ્વચ્છતા, શિક્ષણ વિષયક માસિક પ્રવૃત્તિ હાથ ધરવાની રહેશે. તો હવે તમારે શું છે કે તમારી જે આશા બહેનો આવે છે, આ જો પહેલા તો આશા બહેનો અલગ હોય છે અને આંગણવાડી બહેનો બંને અલગ જ હોય છે. આંગણવાડી બહેનો જે આંગણવાડીમાં તમારે કાર્યકરને તેડાગરની ભરતી ભરો છો એમાં તમારે આ બધા કાર્ય આવે છે ને આશા બહેનો જે પોલિયો પીવડાવવાનું કામ, રસી આપવાનું કામ, તો એ બધું આશા બહેનોનું હોય છે. તો પેલા આ બંને તમે ક્લિયર કરી જ લેજો. તો તમારે શું છે કે આશા બહેનોની સાથે મળીને તમારે જે રસી આપવાની હોય છે બાળકોને આપવાની છે, પ્રેગ્નન્સી પહેલા કે પ્રેગ્નન્સી પછીની બધી તપાસ અને માતાને અને બાળકને આહાર પૂરો પાડવો, એ બધી સેવાઓ તમારે ધ્યાનમાં રાખવાની છે. ગ્રામ સંજીવની સમિતિ VHSNC ની ગ્રામ્ય કક્ષાએ બેઠકમાં હાજરી આપવાની હોય છે. તો તમારે જે બી આંગણવાડી હોય છે તમારે એ આંગણવાડીમાં તમારે હાજરી આપવાની હોય છે. આંગણવાડીના વિદ્યાર્થીઓની આગલા 3 દિવસની સરેરાશ હાજરીને આધારે તેડાગરને દૈનિક રાશન કાઢી આપવાનું રહેશે. તો તમારી જોડે જે તેડાગર તમારી જોડે જે સહાયક આપવામાં આવશે એ તમારે છેલ્લા 3 દિવસની હાજરી જોશે કે બાળક કેવું છે, કેવું ખાય છે, એ પ્રમાણે તમારે તેડાગર બહેનને ઓર્ડર આપવાનો છે કે આવું આવું ખાવાનું બનાવવાનું છે. પૂર્વ નિર્ધારિત સમયપત્રક મુજબ 3 થી 6 વર્ષના બાળકોને સારવાર તથા બપોરના પૂરક આહાર આપવાની કામગીરી કરવાની છે. તો 3 થી 6 વર્ષ કે તમારી આંગણવાડીમાં જેટલા બી બાળકો આવે છે એમને બપોરનું ભોજન જે અત્યારે ચાલુ હોય છે કે બપોરનું ભોજન તમારે ત્યાં આપવાનું હોય છે. દર દિવસનું અલગ અલગ ભોજન હોય છે. આંગણવાડી કેન્દ્રમાં ખાદ્ય સામગ્રીની સુરક્ષા તથા સ્વચ્છતાના નિયમોને અનુસરવા રહેશે. તમારે ત્યાં બી જે બી ખાવાનું આવે છે, દાળ કે જે બી વસ્તુ આવે છે એ સાફ હોય, સુરક્ષિત હોય, એ બધા તમારે કાળજી રાખવાની છે. અઠવાડિયામાં ઓછામાં ઓછા 3 દિવસ ગૃહ મુલાકાત કરવાની રહેશે. ગૃહ મુલાકાત દરમિયાન ખાસ કરીને 3 વર્ષથી નીચેના બાળકો, જોખમી સગર્ભાઓ અને ધાત્રી માતાઓ વગેરેની મુલાકાત લેવી. સગર્ભા મહિલા સ્ત્રીઓને સ્તનપાનની પહેલી શરૂઆત વખતે વિશિષ્ટ સ્તનપાન વિશે તેમજ ધાત્રી માતાઓને બાળકના જન્મના 6 માસ પછી યોગ્ય ઉપરી આહાર વિશે જરૂરી માર્ગદર્શક આપવાનું રહેશે. તો એટલે કે તમારે એક વીકની અંદર ઓછામાં ઓછા 3 દિવસ તમારે તમારા એરિયામાં તમારા જે વિસ્તાર તમને આપવામાં આવે છે ત્યાં તમારે બધાની મુલાકાત લેવાની છે. એમાં બી 3 વર્ષથી જે નાના હોય છે એ બાળકોની તમારે ખાસ મુલાકાત લેવાની છે. જે બી લેડીઝ પ્રેગ્નન્ટ હોય અને બાળકને એમનું દૂધ પીવડાવતું હોય તો એ સ્તનપાનની બધી માહિતી એમને આપવાની છે. અને જો પ્રેગ્નન્સી એની કન્ટિન્યુ હોય, હજી ડિલિવરી ના થઈ હોય તો તમારે એમને સ્તનપાનની કે એ સમયે તમારે એ કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાની છે, બધી માહિતી તમારે ત્યાં આપવાની રહેશે. આંગણવાડીની સેવાઓના અસરકારક અમલીકરણ માટે ગૃહ મુલાકાત, મીટિંગ, વિવિધ કાર્યક્રમોની ઉજવણી વગેરે દ્વારા લોક સંપર્ક કરવાનો રહેશે અને લોક ભાગીદારી મેળવવાની રહેશે. એટલે કે તમારે શું છે કે આમાં તમારે જે બી ગૃહ મુલાકાત કે મીટિંગ જે કરવાની હોય છે, પછી એમાં કોઈ બી કાર્યક્રમ રાખવાનું, એની ઉજવણી કરવાની હોય છે. એમાંથી તમારે શું, તમારા એરિયામાં લોકો તમે વચ્ચે તમે હળી મળીને રહો. લોકોની ભાગીદારી સુનિશ્ચિત કરવા હેતુથી વિશેષ દિવસોની ઉજવણી કરવાની રહેશે, જે અંતર્ગત તમારે કઈ કઈ દિવસોની ઉજવણી કરવાની છે અને ઉજવણીમાં શું શું ધ્યાન રાખવાનું છે, તો આમાં લખેલું છે. 4 મંગળવાર દિવસ, એટલે જે મંગળવાર આવે છે મહિનામાં 4, તો એમાં પ્રથમ મંગળવારે સુપોષણ સંવાદ રાખવાનો છે. બીજા મંગળવારે બાળ તુલા, એટલે કે તમારે જે બી બાળ રમત ને એ બધું. ત્રીજા મંગળવારે અન્ન પ્રશાસન અને બાળ દિવસ મનાવવાનું. ચોથા મંગળવારે અન્ન વિતરણ અને પૂર્ણા દિવસ, આવા વિશેષ દિવસોની ઉજવણી કરવાની રહેશે. આંગણવાડી કેન્દ્રમાં નિર્ધારિત કરેલ દિવસે માતા મમતા દિવસની ઉજવણી કરવાની રહેશે. તો તમારે જે બી દિવસ આપેલા હોય છે કે મહિલા દિવસ કે બાળ દિવસ, મજૂર દિવસ, તે બધા દિવસોની તમારે ઉજવણી કરીને તમારે અન્ન વિતરણ કરવાનું, બાળકોને રમાડવાનું, તમારા એરિયામાં જે બી મહિલાઓ હોય, લોકો હોય, એમને સાથે હળી મળીને રહેવાનું, આ બધી તમારે બાબતોનું ધ્યાન રાખવાનું છે. આગળ જોઈએ, દરેક બાળકના પ્રારંભિક વિકાસના સીમાચિહ્નનું નિરીક્ષણ કરવા માટે પ્રારંભિક વિકાસ પર ગૃહ મુલાકાત દરમિયાન માર્ગદર્શક આપવાનું રહેશે. તો તમારે જે બી બાળક તમારે ત્યાંનું પ્રેગ્નન્સી વાળી બહેનો હોય અને ડિલિવરી થઈ ગઈ હોય, તો ડિલિવરી થયા પછી છે ને તમારે બાળકોનું પણ તમારે નિરીક્ષણ કરતા રહેવાનું છે અને એ પ્રમાણેનું માર્ગદર્શક એ બેનને જે ડિલિવરી થઈ છે, માતા બની છે, એમને માર્ગદર્શન આપવાનું રહેશે. વિકલાંગ બાળકો તથા વિલંબિત વિકાસવાળા બાળકોની ઓળખ કરવી તથા તેઓને આરોગ્ય સ્ક્રીનિંગ માટે રિફર કરવાની સેવાઓ તાત્કાલિક પૂરી પાડવાની રહેશે. તો તમારા એરિયામાં કોઈ બી જો વિકલાંગ બાળક થયું હોય કે વિલંબિત બાળક વિકાસવાળા, મંદબુદ્ધિ બાળક, તો એ બધાની તમારે રિફર કરવાનું હોય છે અને સ્ક્રીનિંગ કરીને બધી તાત્કાલિક સેવાઓ પૂરી પાડવાની હોય છે. 3થી 6 વર્ષના બાળકોને પ્રી સ્કૂલ સમયપત્રક અનુસાર પ્રી સ્કૂલ કીટનો ઉપયોગ કરીને પૂર્વ પ્રાથમિક શિક્ષણની પ્રવૃત્તિ કરાવવાની રહેશે. આંગણવાડી કેન્દ્રમાં બાળકોને આનંદદાયક શૈક્ષણિક વાતાવરણ પૂરું પાડીને તેઓનું વિકાસ મારી વિકાસ યાત્રા પુસ્તકમાંથી મૂલ્યાંકન કરાવવાનું રહેશે. તો તમારે એક બુક આપવામાં આવશે જેનું નામ હશે મારી વિકાસ યાત્રા. એમાં લખેલું હોય છે કે સ્કૂલમાં જઈને આપણે કઈ કઈ રીતે શરૂઆત કરવાની છે. તો પ્રી સ્કૂલિંગ પ્લાન આખું એમાં લખેલું હોય છે, જેથી બાળક સ્કૂલમાં જાય તો એને કઈ તકલીફ ના પડે. તો એ પ્રમાણેનું માર્ગદર્શક તમારે આપવાનું છે. પ્રાથમિક શાળામાં પ્રવેશ પામનાર આંગણવાડીના બાળકોને બાળ વિકાસ યોજના અધિકારી દ્વારા ઇસ્યુ થયેલ પૂર્વ પ્રાથમિક શિક્ષણનું પ્રમાણપત્ર આપવાનું રહેશે. તો તમારી જોડે જે આંગણવાડીમાં જે બાળકો ભણે છે એ આંગણવાડી છોડીને જાય તો પૂર્વ શિક્ષણ વાળું જે સર્ટિફિકેટ આવે છે, જે આંગણવાડીનું સર્ટિફિકેટ કહેવાય છે બાળકો માટે, તો એ તમારે આંગણવાડીમાંથી આપવાનું રહેશે. આગળ છે, પોતાની આંગણવાડીના કાર્યક્ષેત્રમાં કુપોષણ તથા આરોગ્યની સ્થિતિ સુધારવા માટે સંબંધિત અન્ય વિભાગ જેવા કે આરોગ્ય, પંચાયત, શિક્ષણ, પાણી પુરવઠા સાથે સંકલન કરવાનું રહેશે. તો તમારે બી ક્ષેત્રમાં જે બી કુપોષણ બાળક હોય, આરોગ્યની એટલે નબળા આરોગ્યવાળા હોય, તમારે પંચાયતી વિભાગ, આરોગ્ય વિભાગ, શિક્ષણ વિભાગ એ બધા સાથે તમારે જોડાયા રહેવાનું હોય છે. આંગણવાડી પ્રોત્સાહન સમિતિની નિયમિત બેઠક બોલાવવાની રહેશે. તો આંગણવાડીમાં તમારે મહિલાને બોલાવીને એક બેઠક નિયમિત કરવાની હોય છે, એ તમારે ધ્યાનમાં રાખવાનું હોય છે. સરકારશ્રી દ્વારા પૂરી પાડવામાં આવતી તેમજ લોકભાગીદારીથી મેળવેલ સાધન સામગ્રીની જાળવણી તેમજ યોગ્ય નિયમન કરવાનું રહેશે. તો તમારી જે સરકાર તમને જે સૂચના આપે એ તમારે સૂચના આપે અને જે તમને સાધન આપે કે આ બાળકોમાં, માતાઓમાં વેચવાનું છે, એ તમારે નિયમનનું પાલન કરવાનું છે. ICDS platform દ્વારા પૂરી પડાતી સેવાઓ જેવી કે SAG, PURNA, PMVVY, VWIFS, RBSK, CRECH, દૂધ સંજીવની યોજના, પોષણ સુવિધા વગેરે યોજનાઓનું અમલીકરણ સંકલન કરવાનું છે. તો જે પણ આ નામ કીધા એ તમને એના ઉપર એ લોકો તમને ટ્રેનિંગ આપશે, એના પછી તમને આ બધું કામ તમને સોંપશે, પણ પહેલા તમને ટ્રેનિંગ આપી દેશે, તમે ગભરાશો નહીં, બરોબર. એના પછી દૂધ સંજીવની યોજના, તમારા પોષણ શું આપવાનું છે, બધું તમારે અમલીકરણ કરવાનું રહેશે. આંગણવાડી કેન્દ્રના બાળકોની આધાર નોંધણી કરાવવાની રહેશે તથા અન્ય લાભાર્થીઓના આધાર કાર્ડ નંબરની સંબંધિત રજિસ્ટર તથા ઓનલાઈન વિવિધ પોર્ટલ પર નોંધણી કરાવવાની રહેશે. તો તમારા એરિયામાં જે બી નાના બાળકો થયા હોય, બાળ આધાર તમારે કરાવવાની જવાબદારી તમારી આંગણવાડીમાંથી હોય છે. તો તમને એક Supervisor કે તમને એક ઓપરેટર સોંપવામાં આવશે, જે આધાર કાર્ડ બનાવવા તમારી જ આંગણવાડીમાં આવશે. એમના જ મારફતે તમારે બાળકોના કે એમના માતા પિતાના જે બી આધાર નંબર રજીસ્ટર કરાવવાનું રહેશે અને એમના પોર્ટલ ઉપર આગળ મોકલવાનું હોય છે. સેવાઓને લાગતા તમામ અહેવાલ, રજિસ્ટર, દસ્તાવેજો નિભાવવાના તથા નિયત સમય સુધી સાચવવાના રહેશે. ખાદ્ય સામગ્રીની વિગતો, લાભાર્થીઓની વિગતો, માતા મૃત્યુ, બાળ મૃત્યુ, બાળ જન્મ, જન્મ નોંધણી નોંધ વગેરે કામગીરી દર માસે કરવાની રહેશે. નિયત થયા મુજબ માસિક, વાર્ષિક અહેવાલ ભરવાના રહેશે. તો તમારે એક જે તમને દસ્તાવેજો આપવામાં આવશે, દસ્તાવેજમાં તમારે છેક સુધી તમને કહેવામાં ના આવે કે આ પૂરું થઈ ગયું છે, એ ત્યાં સુધી તમારે છેક સુધી આ બધા ચોપડાઓ સાચવવાના છે. એમાં તમારે બધી લાભાર્થીઓની વિગત, માતાની વિગત, બાળકોની વિગત, બાળકોના જન્મ, મરણ, બાળ મૃત્યુ, જન્મ મરણની નોંધણી બધે તમારે દર મહિને ભરવાની હોય છે અને અમુક વખત અને વર્ષે એક અલગ ચોપડો ભરવાનો હોય છે. એટલે દર મહિને તો ભરવાનો અને એક વાર્ષિક અહેવાલ પણ ભરવાનું આવે છે. આંગણવાડી કાર્યકર તરીકે પસંદગી થયેલ નિયત તાલીમો જરૂરિયાતપણે પૂર્ણ કરવાની રહેશે. તો તમારે જે બી તાલીમ આપવામાં આવે કે તમારે અહીંયા જઈને આજે આ ટ્રેનિંગ લેવાની છે, તો એ બી તમારે જવું પડશે. મુખ્ય સેવિકા, બાળ વિકાસ યોજના અધિકારી, પ્રોગ્રામ અધિકારી, પ્રાદેશિક નાયબ નિયામક અને સંકલિત બાળ વિકાસ યોજનાની રાજ્ય કચેરી દ્વારા સોંપવામાં આવતી યોજનાઓને લાગતી તમામ કામગીરી કરવાની રહેશે. તો તમારે જે બી તમારી ઉપર જેટલા લોકો છે, જે બી તમારા અધિકારી છે, તમને કંઈક ને કંઈક યોજનાઓ બતાવતા રહેશે, એ બી તમારે લાગુ કરાવવાની રહેશે. જોઈએ છેલ્લે, સરકારશ્રી કક્ષાએ આ Karyo ane farjoમાં જરૂર જણાય ત્યારે ફેરફાર કરવામાં આવશે. તો આ બધા કાર્યો જે તમને કીધા એ તો તમારે કરવાના જ છે, પણ એના પછી બી તમારે કંઈક લાગે કે તમારે આમાં ફેરફાર કરવાની જરૂર છે, સરકારને લાગે તો એ પ્રમાણે એ લોકો ફેરફાર પણ કરી શકે છે. આ તમારે જોઈન થયા પહેલા તમને થોડાક મહિના ટ્રેનિંગ માટે પણ મોકલવામાં આવશે. એ ટ્રેનિંગમાં તમને બધું શીખવાડવામાં આવશે. એ ટ્રેનિંગમાં બી શું કરવાનું છે એ બી હું તમને બતાવવાનો છું પાછળથી. પણ તમારે આ બધી તો કાર્યો તો કરવાના જ છે. આ જો આ પાછલા વર્ષના છે એ પ્રમાણે મેં તમને આગળ કીધા છે. તમે જ્યારે જોઈન થશો ત્યારે બીજું પરિપત્ર બહાર પાડવામાં આવશે, તમને બતાવવામાં આવશે તમારે આ આ કાર્યો કરવાના છે. તો એ 2025 તમારે જોબ લાગ્યા પછી તમને આ બધું બતાવવામાં આવશે. મેં તો તમને આ જસ્ટ રેફર કર્યું છે કે તમારે આટલા આટલા કાર્યો કરવાના છે. તો એ તમને વિડીયો સારો લાગ્યો હોય, તમારે કાર્ય લાગતું હોય કે આ મારા કામનું છે, તો અમારા યુટ્યુબ ચેનલ DevelopmentByJayને સબસ્ક્રાઇબ કરી દો અને આ વિડીયોને લાઇક અને શેર કરી દો જેને પણ જરૂર હોય, અને બેલ આઇકન દબાવી દેજો જેથી આગળ આવનારી કોઈ પણ આંગણવાડીની માહિતી કે કોઈ પણ સરકારી યોજનાલક્ષી માહિતી તમારા સુધી પહોંચાડી શકાય. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. આભાર.